તો મિત્રો, થંબનેલ જોઈને કદાચ તમને વિશ્વાસ નહીં આવતો હોય કે આવું કઈ રીતે થઈ શકે. એક અથવા બેને તો અમે ઉંમર કેદ સજા જોઈ છે, પણ એક સાથે એકતાલીસ લોકોને જો કે ઉંમર કેદની સજા થઈ શકે, આવું તો કઈ રીતે થઈ શકે? આ તો નક્કી કોઈ ફિલ્મની કહાની છે અથવા કોઈ વિડીયો માટે બનાવેલી સ્ક્રિપ્ટ છે, પણ આ કોઈ ફિલ્મની કહાની નથી કે નથી કોઈ વિડીયો માટે બનાવેલી સ્ક્રિપ્ટ. આ ઘટના સાચી અને તદ્દન પણ બનેલી છે. જો કે બનાસકાંઠા જિલ્લાનો લાખણી તાલુકાના થાણા ગામની આ વાત છે. આ ગામની અંદર થાય છે એવું કે બંને જૂથો વચ્ચે જમીન માટે ઝઘડો થાય છે અને આ ઝઘડો ત્રેવીસ વર્ષ પહેલા બન્યો હતો. જો કે બે હજાર બેની આસપાસ આ ઝઘડો થયો છે અને તેનું પરિણામ જો કે હવે આવે છે. અને આ પરિણામની અંદર જેવા એકતાલીસ જેવા આરોપીઓને ઉંમર કેદની સજા કરવામાં આવે છે અને આ ઝઘડાની અંદર જો કે બે માણસો પોતાનો જીવ ગુમાવી દે છે અને એકતાલીસ લોકોને આજીવન કેદની સજા થાય છે. અને દિયોદર કોર્ટ દ્વારા આ સજા ફટકારવામાં આવે છે કે એકતાલીસ આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવે. કદાચ આ આરોપીઓને એ યાદ પણ નહીં હોય કે આ કેસ ચાલી રહ્યો છે ને તેનું આવું પરિણામ આવશે અને તેની આવડી મોટી સજા આપણે ભોગવવી પણ પડશે. જો કે એકતાલીસ લોકોના પરિવારજનોનું શું થશે? તેઓ તો સજા કાટવા માટે જેલની અંદર જતા રહેશે, પણ આ એકતાલીસ માણસોના માતા પિતા, બાળકો અથવા પત્નીનું શું થશે? તેમનો તો કંઈ વાંક નથી આ ઝઘડાથી. જો કે તેમને આ ઝઘડાથી કંઈ લેવા દેવા પણ નતો, છતાં પણ તેમને આ જીવન સજા ભોગવવા જેવું જ હશે. કેમ કે જેમના પતિ જેલની અંદર હોય તેમના બાળકો, માતા પિતા અને પત્ની કઈ રીતે જીવન પોતાનું સુખીથી જીવી શકે? તે પણ સજાને પાત્ર જ ગણાય. જેવા કે તેઓ જેલની અંદર હોય તેવા આ ઘરે હોય, પણ બંને ઉપર વીતતું તો એવી જ હોય છે કે જે જેલમાં હોય કે બહાર હોય તેવી જ તેમના પર પણ વીતતી જ હોય છે. જો કે આ ઘટના બહુ જ તેમના પરિવારજનો માટે બહુ જ દુઃખની વાત છે, કેમ કે જે થવાનું હતું તે થઈ ગયું છે અને તેના ત્રેવીસ વર્ષ બાદ આવો ચુકાદો આવે દિયોદર ન્યાય સંકુલ દ્વારા કે એકતાલીસ જેટલા આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવે. જો કે આ આપણે લાગતું છે કે આ કહાની જેવી છે, પણ આ રિયલ ઘટના છે અને આ થાણા ગામની વાત છે જે લાખણી તાલુકાની અંદર આવેલું છે, બનાસકાંઠાની અંદર. તો જમીનના ટુકડા માટે આવડો મોટો ઝઘડો થાય છે ને બે લોકો એમાં મરી જાય છે અને એકતાલીસ લોકોને આજીવન કેદની સજા કરવામાં આવે. જો કે જમીનના ટુકડા માટે ના જમીનનો ટુકડો બે માણસો જે મરી ગયા તેમને મળ્યો કે ના મળશે, આ જે એકતાલીસ જેટલા આરોપીઓ આજીવન કેદની સજા ભોગવશે તેમને મળશે. તો આ જમીનના ટુકડા માટે આવડો મોટો ઝઘડો શું કામ કરવો જોઈએ? કેમ કે આ જમીનનો ટુકડો તો અહીંયા ને અહીંયા રહેવાનો છે, પણ આ માણસોનું શું થશે જે વેરો તેરું થઈ ગયા? તો આવા જમીનના ટુકડા માટે પોતાના ભાઈ ભાઈઓ વચ્ચે કે પછી પોતાના આડોશી પાડોશીઓ માટે જમીનના ટુકડા હારું કરીને આવડા મોટા તો ઝઘડા ન જ કરવા જોઈએ, જેના આવડા મોટા ભયંકર પરિણામ આવે. અને આ ઘટના પરથી આપણને એ જાણવા મળે છે કે જમીનના ટુકડા હારું કરીને આવડો મોટો ઝઘડો ન કરવો જોઈએ. જો તમારા મનમાં વિચાર આવે કે આપણા આડોશી પાડોશી અથવા ભાઈની જમીન પડાવી લેવી જોઈએ, તો પછી આ ઘટનાને યાદ કરી લેજો કે તેનું કેવડું મોટું પરિણામ આવ્યું છે. અને આ પરિણામને જોઈને આસપાસના લોકોને એ તો ધ્યાન આવી ગયું હશે કે જમીનના ટુકડા હારું કરીને આવડું મોટું પગલું ન ભરવું જોઈએ, જેના કેવડા મોટા ભયંકર પરિણામ આવે છે. તે ફક્ત તે માણસો જ આ સજાને ભોગવે, પણ તેમના પરિવારજનો પણ આ સજાને ભોગવશે. કેમ કે તેમના પરિવાર ઉપર પણ શું વીતતી છે તે તો ફક્ત તે જ સમજી શકે છે. કેમ કે આ દુનિયાની અંદર કોઈ એવો માણસ નથી કે બીજાના દુઃખને સમજી શકે. આ દુનિયા એવી છે કે રડતા રડતા તમારા દુઃખની વાત સાંભળશે અને ગામમાં જઈ અને હસતા હસતા તમારા દુઃખની વાત પણ સંભળાવશે. એવી છે આ દુનિયા.